આટકોટ દુષ્કર્મ મામલે પીડીતાના પિતા અને પરિવારના સભ્યો અને જસદણ પાટીદારના આગેવાનોએ ન્યાય મેળવવા માટે જસદણના ધારાસભ્ય અને રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાને આવેદનપત્ર પાઠવ્યું. આવેદનપત્ર સાથે એફઆઈઆરની કોપી જોડી અને આવેદનપત્રમાં એવો ઉલ્લેખ કર્યો હતો કે સૌરાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટી બળાત્કારની ના હોવી જોઈએ અને આરોપી પરેશ રાદડિયાની એક મહિના ઉપરનો સમય થયો છતાં પણ હજી પોલીસે અટક નથી કરી. સાથે જ કન્યા છાત્રાલયના ટ્રસ્ટી અજરભાઈ રામાણી પોલીસ હજી પૂછપરછ નથી કરી અને અન્ય એક આરોપી છે જે મધુ ટાઢાડી સાથે સુરત ગયો હતો અને પીડિતા સાથે બળજબરીપૂર્વક બળાત્કારની કોશિશ કરી હતી. એ સમય સાથે હતો, તેની અટક નથી કરી. સાથે જ પીડિતાના પરિવારના સભ્યોએ કહ્યું, દુષ્કર્મના આરોપીઓ સાથે કોઈ એક દિવસ સમાધાન નહીં કરે. અનેક લોકો સમાધાન માટે આવે છે અને પૈસાથી માંડીને તમામ પ્રકારની ઓફરો કરે છે. કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાને આવેદનપત્ર આપતીની સાથે જ સૌરાષ્ટ્રના રાજકારણમાં અનેક દુષ્કર્મ મામલો વધુ ચર્ચિત થયો છે.
આવેદનપત્ર એટલા માટે દેવા આવ્યા હતા કે આપણે જે એફઆઈઆર કરી છે એને આજે એક મહિનો ને 7-8 દિવસનો ટાઈમ થઈ ગયો છે અને એ આપણે ભાઈ પરેશ રાદડિયા એ હજી ભાગતા ફરે છે અને અર્જુનભાઈ રામાણી એ પણ અત્યારે ફરે છે, એમને કોલેજ ને બધે જાય જ છે, એનું પણ પોલીસે અટક નથી કરી અને કોઈ નિવેદન નથી લીધું. અને આપણે આજે પરેશ રાદડિયા છે એને પણ કોઈ નિવેદન નથી લીધું અને પકડ્યા પણ નથી. એક મહિનો ને 7 દિવસનો ટાઈમ થઈ ગયો છે. તો પશ્ચિમ બંગાળના કેસમાં, રેપ કેસમાં જો પોલીસ 48 કલાકમાં એને પકડી શકતી હોય તો આપણે ગુજરાત પોલીસ છે એ એક મહિનો ને 7 દિવસ થયા છે તો આરોપીને કેમ પકડી નથી રહી?
શું કુંવરજીભાઈ શું તમને કીધું?
કુંવરજીભાઈની આપણે એટલી જ અપેક્ષા હતી કે તમે અમને આમાં સૌભાગી બનો અને આમાં જે કાંઈ છે આપણે પરેશને ને એમાં આપણે સાહેબને કહો, પીએસઆઈ સાહેબને અને એસપી સાહેબને કે આમાં વહેલી તકે આનું ધરપકડ કરે અને કડકમાં કડક કાર્યવાહી કરે આરોપીને.
તમારે કોઈ સમાધાન માટે કે કોઈ બીજું નાનું મોટું સમાજ લેવલે પ્રેશર આવે?
એવા સમાધાન તો માનો ને કે સગા સંબંધીઓને એવું કીધા રાખે છે, પણ સમાધાન આપણે આજે નથી કરવાનું ને કાલે નથી કરવાનું. સમાધાન થકી કોઈ આપણે કોઈને શરમાવા નહીં, કોઈ સગા સંબંધીને કે સમાધાન થકી એને બેસાડો એવું ઘણો કહે છે અને ફોન કરે છે, પણ આપણે એ કાંઈ કરવાનું થતું નથી.
સમાધાનમાં કેવા કેવા પ્રકારની ઓફરો આપે છે?
સમાધાનમાં તો સમજો કે આમાંથી જેને નીકળવું એટલે બધું તો પૈસાની ઓફરો કરવાની છે પેલી તો, કે ભાઈ આટલા પૈસા આપું ને સેટિંગ કરી નાખવાનું, આમ મળવું છે. એવા ફોન પર અર્જુનભાઈએ પણ એક ફોન કરેલો 4થી 4-5 દિવસ પહેલાં જ, બરાબર, કે મને દીકરી સાથે મળવાનું, અમે દીકરી સાથે છે એવું પણ એણે કીધેલું છે.
કે અમે દીકરી બાજુ છે ને અમારે સમાધાન કરવું છે, પણ આપણે કોઈ જાતનું સમાધાન કરવાનું થતું નથી. કોઈ થકી અને કોઈની સાથે સમાધાન નથી કરવાનું.
તમારી જે માંગણી છે એ માંગણી નહીં સંતોષવામાં આવે તો શું આગામી દિવસોમાં કરશો?
અમારી માંગણી એટલી જ છે કે આરોપીને પકડો અને કડકમાં કડક કાર્યવાહી કરો અને એને સજા અપાવો.
આગામી દિવસોમાં તમારી જે માંગણી છે એ સંતોષવામાં નહીં આવે તો તમે શું કરશો?
આગામી દિવસોમાં અમારી માંગણી કે સંતોષમાં નહીં આવે તો પછી અનશન ઉપર બેસશું.